પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો ગાંધીનગરમાં પેટા ચૂંટણીમાં જીતેલા પાંચ ધારાસભ્યો આજે શપથ લેશે. પેટા ચૂંટણીમાં પાંચ બેઠકો પર ભાજપનો ભવ્ય વિજય થયો હતો. આજે અગિયાર વાગ્યા આસપાસ પાંચે ધારાસભ્યો શપથ લેશે. પોરબંદર, વિજાપુર, માણાવદર, ખંભાત અને વાઘોડિયાના ધારાસભ્ય આજે શપથ લેશે. તો લોકસભાની ચૂંટણીના સમયે જ ગુજરાતમાં ખાલી પડેલી પાંચ વિધાનસભાની બેઠકો પર પેટા ચૂંટણી યોજવામાં આવી હતી. સાથે જ લોકસભાની ચૂંટણીના જે પરિણામો આવ્યા હતા તેની સાથે જ પાંચેય વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. જો વાત કરીએ તો વિપક્ષમાંથી છેડો પાડીને ભાજપમાં જોડાયેલા પાંચે સભ્યો પેટા ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ પરથી ચૂંટાઈ આવ્યા છે. આજે વિજય મુહૂર્તની અંદર આ પાંચે ધારાસભ્ય શપથ લેશે. શપથ ગ્રહણ વિજય મુહૂર્તમાં થશે. નોંધનીય વાત એ છે કે મહત્વની વાતની જો વાત કરીએ તો વિધાનસભા બેઠક પરથી માણાવદરની વાત કરીએ, માણાવદર વિધાનસભા બેઠક પરથી અરવિંદ લાડાણી, વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પોરબંદર વિધાનસભા ક્ષેત્ર પરથી અર્જુન મોઢવાડિયા, વિજાપુર વિધાનસભા બેઠક પરથી સીજે ચાવડા, ખંભાત વિધાનસભા બેઠક પરથી ચિરાગ પટેલનો સમાવેશ થાય છે અને પાંચે આજે શપથ લેશે. આજ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે ઝૂમથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્ર, જે પરિસ્થિતિ છે, પાંચે વિધાન ધારાસભ્યો છે આજે શપથ લેશે. બે દિવસ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ લીધા અને હવે ગુજરાતની અંદર પાંચ ધારાસભ્યો શપથ લેશે. શું વધુ વિગત મળી રહી છે અને ખાસ કરીને એક બાજુ ગુજરાતની વાત કરીએ તો સી આર પાટીલને કેન્દ્રમાં સ્થાન મળ્યું છે, પ્રદેશ અધ્યક્ષને શોધવાની વાત છે. શું લાગી રહ્યું છે કે આ જે વિપક્ષમાંથી આવેલા જે ધારાસભ્યો છે એમાંથી કોઈને મહત્વની જવાબદારી કે કંઈ મળી શકે છે, કોઈ ખાતું કે હાથે આવનારા દિવસમાં?
પાર્થ, ચાર ધારાસભ્યો કોંગ્રેસમાં હતા. અર્જુન મોઢવાડિયાની વાત હોય, અર્જુન ખાસ કરીને લાડાણી હોય, આજે સીજે ચાવડા હોય, ચિરાગ પટેલ હોય, તમામે તમામ ધારાસભ્યો એ કોંગ્રેસમાં ચૂંટાયેલા ધારાસભ્યો હતા. ગુજરાતની જનતાએ, એમના વિસ્તારની જનતાએ પાંચ વર્ષ માટે મેન્ડેટ આપ્યો હતો, પણ તેઓ ભારતીય જનતા પાર્ટીની સત્તાથી પ્રભાવિત થઈને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, કોંગ્રેસ છોડ્યું. અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો તેઓ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચુક્યા હતા. એ જ રીતે વાત કરીએ તો તેઓ વિરોધ પક્ષના નેતા પણ રહ્યા હતા. પણ એક વાત ચોક્કસ છે કે જે પ્રકારે ગુજરાતમાં કોંગ્રેસ સત્તાથી વંચિત છે, ત્યારે કોંગ્રેસના અનેક નેતાઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં સત્તાનું સુખ માણતા થયા છે, એ પણ એક વાસ્તવિકતા છે. ત્યારે આજે અર્જુન મોઢવાડિયા હોય, ધર્મેન્દ્રસિંહ વાઘેલાની વાત હોય, તો એ પોતે અપક્ષ ધારાસભ્ય એ ચૂંટાયા હતા, એમને પણ પાંચ વર્ષનો મેન્ડેટ હતો, પણ એમને પણ અપક્ષ ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું અને તેઓ પણ ચૂંટણી લડ્યા અને જીત્યા છે ભારતીય જનતા પાર્ટીના બેનર ઉપર. ત્યારે આ તમામ ચારે ચાર ધારાસભ્યો, ત્યારે સ્વાભાવિક છે કુલ પાંચ ધારાસભ્યો આજે ધારાસભ્ય તરીકે શપથ લેવાના છે, ત્યારે સ્વાભાવિક છે કે આ તમામે તમામ પાંચ ધારાસભ્યો ભાજપમાં જોડાવાના કારણે, ચૂંટાવાના કારણે હવે ગુજરાત વિધાનસભામાં સંખ્યાબળ ભાજપનું એકસો ને એકસઠ થવા પામવાનું છે, જ્યારે કોંગ્રેસના તેર ધારાસભ્યો થશે. એ કોંગ્રેસની ખૂબ દયાજનક સ્થિતિ બનવાની છે, સ્વાભાવિક છે. ત્યારે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે કુંવરજી બાવળિયા હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, બળવંતસિંહ રાજપૂત, જે પ્રકારે આ સરકારે મહત્વના સ્થાનો આપ્યા છે, પ્રધાન પદ આપ્યા છે, એ જ પ્રકારે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અર્જુન મોઢવાડિયાને પણ કેબિનેટ કક્ષાના પ્રધાન બનાવશે. એ જ રીતે જોવા જઈએ તો ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જે પોતે ક્ષત્રિય સમાજનું નેતૃત્વ કરે છે, તો એમને પણ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ આગામી સમયમાં સરકારમાં મંત્રીપદ મળી શકે છે. એક વાત ચોક્કસ છે, કોંગ્રેસમાંથી આવનાર જે નેતા હોય છે એમને ભારતીય જનતા પાર્ટીમાં વધારે મહત્વ પણ મળે છે, સત્તા પણ મળે છે, પ્રધાન પદ પણ મળે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એ માત્ર ને માત્ર કહી શકાય કે પાથરણા પાથરવા માટે રહી જતો હોય છે. પાર્થ, તમે બીજો એક પ્રશ્ન કર્યો છે, પ્રદેશ પ્રમુખની વાત કરી છે, તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રમુખ સી આર પાટીલ ને કેન્દ્રમાં મંત્રીપદ મળ્યું છે, જળશક્તિ મંત્રાલય મળ્યું છે. તો સ્વાભાવિક છે કે હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની કમાન કોને સોંપાશે એવા અનેક પ્રશ્નો ઉભા થયા છે, ચર્ચાઓ પણ થઈ રહી છે. ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે હાલ કાર્યકારી પ્રમુખ તરીકે રજનીભાઈ પટેલ, કે જે પ્રદેશ ભાજપના મહામંત્રી છે, એમને જવાબદારી સોંપાઈ છે. તેઓ ભૂતકાળમાં ગુજરાતના ગૃહમંત્રી પણ રહી ચુક્યા છે આનંદીબેન પટેલની સરકાર વખતે. ત્યારે સ્વાભાવિક છે કે જે પ્રકારે એમની જવાબદારી સોંપાઈ છે ત્યારે આ ટેમ્પરરી જવાબદારી છે. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં એટલે કે રાષ્ટ્રીય નેતૃત્વમાં પણ ફેરફાર કરવામાં આવશે. જેપી નડ્ડા જે પોતે હવે આરોગ્ય મંત્રી બની ચુક્યા છે, ત્યારે રાષ્ટ્રીય પ્રમુખ સહિતની રાષ્ટ્રીય ટીમ પણ બદલાશે. ગુજરાત ભાજપની પણ ટીમ બદલાવાની છે. ગુજરાત ભાજપમાં પ્રદેશ પ્રમુખથી લઈને મહામંત્રી હોય, ઉપપ્રમુખ હોય, મંત્રી, એટલે આખી ટીમ બદલાઈ જવાની છે. હવે નવા પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો અનેક નામોની ચર્ચાઓ ચાલી રહી છે. અત્યારે હાલ ગુજરાતમાં પાટીદાર એ મુખ્યમંત્રી છે, કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, ત્યારે સ્વાભાવિક છે કે અન્ય સમાજને ચાન્સ મળી શકે. એમાં ઓબીસી સમાજની પણ ચર્ચાઓ ચાલુ છે, જેમાં ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે વાત કરીએ તો જગદીશ પંચાલનું નામ પણ ચર્ચામાં છે. મયંક નાયક જે રાજ્યસભાના સાંસદ, એમનું પણ નામ ચર્ચામાં છે, કારણ કે એમને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જે પોતે ગાંધીનગર લોકસભા ચૂંટણી લડતા હતા, તેમના ચૂંટણી ઇન્ચાર્જ પણ રહ્યા છે, બક્ષીપંચ મોરચાના પ્રમુખ પણ રહ્યા છે. જગદીશ પંચાલ જે છે એ શહેર ભાજપના પ્રમુખ પણ અમદાવાદ શહેરમાં રહ્યા છે, તો એમના નામનો પણ એક વિચાર થઈ શકે છે. સાથે સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ કે જે અત્યારે મંત્રી તરીકે પડતા મુકાય છે. હાલ એમની પાસે માત્ર ખેડા લોકસભાનું કામ છે, તો પાર્ટી એમના નામનો પણ વિચાર કરી શકે છે, કારણ કે ઠાકોર સમાજમાંથી તેઓ પ્રતિનિધિત્વ કરે છે, તો એમના નામનો પણ એક વિચાર થઈ શકે છે. સાથે સાથે જો ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવાની વાત હોય તો ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદીપસિંહ જાડેજા છે, આઈ કે જાડેજા છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેવા નેતાઓનો પણ વિચાર કરી શકે છે. એ જ રીતે જોવા જઈએ તો હર્ષદગીરી ગોસ્વામી પોતે અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ છે, એમને પણ પ્રમોશન મળી શકે છે. પ્રદેશના પ્રમુખ પણ બનવાના ચાન્સ છે. રાજ્યસભાના સાંસદ તરીકે પણ એમનું નામ ચર્ચામાં હતું, જો કે એમને ટિકિટ મળી નહોતી. એ જ રીતે વાત કરીએ તો ભરત બોગરાની વાત કરીએ, ભરત બોઘરા પોતે લેવા પાટીદાર સમાજમાંથી આવે છે, જસદણના પૂર્વ ધારાસભ્ય રહ્યા છે. એ જ રીતે એક બોર્ડ નિગમના ચેરમેન પણ રહી ચુક્યા છે, તો એમના નામનો પણ એક વિચાર થાય તો ચોક્કસપણે ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન પણ થઈ શકે છે. મંત્રીમંડળમાં પણ ફેરફાર થાય, સરકારના નેતૃત્વમાં પણ ફેરફાર થઈ શકે છે. અત્યારે એક એક ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન થાય તો મુખ્યમંત્રી કોણ હોઈ શકે છે, તો એને લઈને પણ એક ચર્ચાઓ ચાલી રહી છે. જેમાં વાત કરીએ તો કનુભાઈ દેસાઈ કે જે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે પણ મુલાકાત થઈ હોવાની પણ ચર્ચાઓ છે. એમને ખાસ કરીને વાત કરીએ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના પ્રધાન સી આર પાટીલ કે જે કેબિનેટ પ્રધાન છે, એ એમને લઈ ગયા હોવાની પણ વાત છે.
જી જી હિતેન્દ્ર, જી હિતેન્દ્ર, જી જી હિતેન્દ્ર, આપને રોકવા માંગીશ.
આવા અનેક ચર્ચાઓ છે. સંગઠન સરકાર બધા ફેરફાર થઈ શકે છે ભારત.
જી હિતેન્દ્ર, જી હિતેન્દ્ર, આપને રોકવા માંગીશ.
એટલે.
આપ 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 જોડાયેલા રહેજો. શંકર ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ પ્રતિક્રિયા આપી રહ્યા છે, જોઈશું સ્થિતિ ત્યાં નજર કરી.
માન્ય ધારાસભ્યશ્રીઓ ચૂંટાયા છે, તેમની શપથવિધિ આજે તેમણે.